નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ત્યારે આ પદયાત્રીઓ પાણી પીવા માટે જે પ્લાસ્ટિકની બોટલો વાપરે છે ને તે જ્યાં ત્યાં ફેંકી દે છે. જોકે સાબરકાંઠા જિલ્લા પ્રદૂષણ વિભાગ, એનજીઓ અને કેટલીક કંપનીઓ દ્વારા આ એક સંયુક્ત રીતે પ્લાસ્ટિક રિસાયકલિંગની વ્યવસ્થા પ્રાંતિજ પાસે દલપુર હાઈવે ઉપર ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓ 5 બોટલો રિસાયકલ મશીનમાં નાખે તો તેમને એક સ્ટીલની બોટલ મફત આપવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે મેળાના 5થી 6 દિવસ દરમિયાન લાખો બોટલો રસ્તા ઉપર વેરવિખેર પડી હોય છે અને તે પ્રદૂષણમાં વધારો કરે છે. ત્યારે આ સમસ્યાને નિવારવા માટે આ રિસાયકલ મશીન મૂકવામાં આવ્યું છે, જેને કારણે પ્લાસ્ટિકની બોટલો જે પ્રદૂષણમાં વધારો કરવાનો છે તેનો નિવેડો લાવશે અને રિસાયકલમાં મુકાયેલી પ્લાસ્ટિકની બોટલો ટોપી, જેકેટ સહિતની અલગ અલગ વસ્તુઓ તૈયાર કરાશે.
કંટ્રોલ બોર્ડ જીપીસીબીના માધ્યમથી રેટમોસ એનવીપ્યોર કંપનીના ઉપક્રમે સાથે ઉદ્ગમ ફાઉન્ડેશનના ઉપક્રમે સાથે ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડના સહયોગથી આ પ્લાસ્ટિકની બોટલના નિકાલ માટે રિવર્સ વેન્ડિંગ મશીન જે અંબાજી પદયાત્રા જે 2025 ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે તે મૂકવામાં આવ્યું છે. એક હિંમતનગર દલપુર ખાતે એક ટેન્ટ ચાલુ કરવામાં આવ્યો છે અને બીજો 3 તારીખે ખેરોજ ખાતે 3, 4 અને 5 તારીખ એમ 5 દિવસ આ મુહિમ ચાલશે. પ્લાસ્ટિકની બોટલની સામે 5 પ્લાસ્ટિકની બોટલની સામે એક સ્ટીલની બોટલ આપવામાં આવી રહી છે, જેથી પ્લાસ્ટિકનો નિકાલ થાય એ માટે પર્યાવરણનું આ જીપીસીબીના માધ્યમથી અભિયાન ચાલી રહ્યું છે. આ પ્લાસ્ટિક વેસ્ટમાંથી જેકેટ, ટોપી, કેપ, પ્લાસ્ટિક બેન્ચ અને અનેક પ્રકારના વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવે છે.
કેટલા પદયાત્રીઓ લાભ લે છે?
2024માં પણ 25,000 પદયાત્રીઓએ લાભ લીધો હતો અને અનેક પ્લાસ્ટિક બોટલની કલેક્ટ થઈ હતી. આ વખતે પણ 3-4 લાખ પ્લાસ્ટિકની બોટલ કલેક્ટ થાય એવું અભિયાન અમે ચલાવી રહ્યા છીએ. પટેલ કરણ.
આયોજન.
હા.
અંબાજી ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી પદયાત્રા 2025ના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભારત સરકારનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગુજરાત, એના સંકલ્પને સાકાર કરવા આપણે અંબાજી પદયાત્રા માર્ગ ઉપર જતા પદયાત્રીઓ જો કોઈ પણ પ્લાસ્ટિક બોટલ્સ આપે 5, આ જે રિસાયકલિંગ મશીન આપ જોઈ શકો છો એમાં 5 પ્લાસ્ટિકની બોટલ નાખશે તો એક સ્ટીલની બોટલ એ લોકોને ઇનામ રૂપે આપવામાં આવશે, જેનાથી સિંગલ યુઝ પ્લાસ્ટિકને પ્રતિબંધનો જે આપણો સંકલ્પ સાકાર કરવામાં સફળતા મળશે અને આ અભિયાન માટે જનભાગીદારી પણ થશે અને આપણને જનજાગૃતિ થશે. તો આપ સૌ જન જે બી અંબાજી પદયાત્રીઓ છે, આ યોજનાનો લાભ લો અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના જે અભિગમને સાકાર કરવામાં અમને સૌને સાથ આપો.
જનભાગીદાર કઈ?
ભાગીદારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને જે આ જિલ્લાના અગ્રણી ઉદ્યોગપતિઓ છે એ લોકો દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જનભાગીદારી કરવામાં આવી છે. મશીન મૂકવામાં આવે છે. અત્યારે જે આ પહેલું મશીન આપ અહીંયા જોઈ રહ્યા છો દલપુર ખાતે અને બીજા મશીનનું ઉદ્ઘાટન આપણે ખેરોજ ખાતે કરવાના છે, જે તારીખ 3 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર દરમિયાન 12 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ઉપલબ્ધ હશે. મનાલી ભટ્ટ, હમણાં જ રિસન્ટલી જોઈન કર્યું છે મેં, regional officer, GPCB, Himmatnagar.
Subscribe now and press the bell icon. Never miss an update.